આજે આપણે બનાવવાના છીએ દાલ ફ્રાય, એકદમ રેસ્ટોરન્ટ જેવી. તો દાલ ફ્રાય બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક બોલમાં વન થર્ડ કપ જેટલી તુવર દાળ લઈશું અને દાળની ઘટ્ટતા વધારવા માટે આપણે અહીં લઈ રહ્યા છીએ ચણાની દાળ. તો વન થર્ડ કપ પ્રમાણે આપણે હાફ કપથી ઓછી ચણાની દાળ લઈ લેવાની છે. હવે આ બંને દાળને આપણે સરસ રીતે બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લઈશું. હવે દાળને આપણે ધોઈને કુકરમાં લઈ લીધી છે. હવે આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. વધારે પાણી એડ નહીં કરીએ. થોડું તમને ઓછું લાગતું હોય તો પાણી વધારે લઈ શકાય, પણ વધારે પાણી નાખવાથી આ દાળની જે ઘટ્ટતા છે તે ઓછી થઈ જશે. તો હમણાં આપણે બે ગ્લાસ જેટલું પાણી લઈ રહ્યા છીએ. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને તેટલું જ આપણે તેમાં મીઠું એડ કરી દેવાનું છે. એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. અહીં તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. ઘી ઉમેરી દઈ ત્યારબાદ કુકરનું ઢાંકણું બંધ કરી અને આ દાળને આપણે પાંચથી છ સીટી થાય ત્યાં સુધી બાફી લેવાની છે. વધારે સીટી નહીં કરવાની. પાંચથી છ સીટીમાં બંને દાળ ખૂબ સરસ રીતે બફાઈ જશે. છ વિસલ થઈ ચૂકી છે. હવે તમે જોઈ શકો છો, દાળ એકદમ સરસ રીતે બફાઈ ચૂકી છે. ચણાની દાળ જે આ થોડી થોડી દેખાય છે, બસ આપણે એવી જ દાળ જોઈએ છીએ. એકદમ આપણે તેને મિક્સ નથી કરવાની. હવે દાળને સાઈડમાં રાખી અને વઘારની તૈયારી કરી લઈએ. હવે વઘાર માટે એક કડાઈમાં આપણે દોઢ ચમચા જેટલું તેલ લીધું છે અને અડધા ચમચા જેટલું ઘી એડ કરી રહ્યા છીએ. તમે તમે ફક્ત ઘીમાં પણ બનાવી શકો છો અને ફક્ત તેલમાં પણ આ દાળ બનાવી શકાય છે. હું તેલ અને ઘી બંનેને મિક્સ કરી રહી છું. હવે ગરમ થાય એટલે આપણે જીરાનું વઘાર કરી દઈશું. જીરું સંતળાઈ જાય એટલે આપણે સૂકી લાલ મરચી નાખી દેવાની છે. તો બે સૂકી લાલ મરચીનો ઉપયોગ કર્યો છે. સાથે જ આપણે હિંગ નાખી દઈશું અને વઘારમાં જ આપણે નાખવાના છે લસણ અને આદું. તો ઝીણા સમારેલા લસણ અને આદું બે ચમચી જેટલા લીધા છે, તેને નાખી અને સરસ રીતે સાંતળી લઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે, વઘાર બળી ન જાય તેનું ખાસ ખ્યાલ રાખવાનો. આદુ અને લસણનો કલર બ્રાઉન થઈ ચૂક્યો છે એટલે એક ડુંગળી નાખી દઈશું. ડુંગળીને આપણે ઝીણી સમારી લીધી છે, વધારે ડુંગળી નથી નાખવાની. આપણે એક કપ જેટલી દાળ લીધી છે તો એક નાની સમારેલી ડુંગળી લઈ રહ્યા છીએ. ડુંગળીને હલકીથી ટ્રાન્સપરેન્ટ કરી લેવાની છે. ઘીમાં ડુંગળી સંતળાય એટલે ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. ડુંગળી ગુલાબી કલરની થઈ ગઈ છે, ટ્રાન્સપરેન્ટ એવી. તો હવે આપણે તેમાં નાખીશું લીલા મરચાં અને ટમેટાં. તો છથી સાત લીલા મરચાં અને એક મોટું ટમેટું લીધું છે. ગેસની ફ્લેમને હવે આપણે હાઈ કરી દઈએ અને ટમેટાં અને મરચાંને પણ સાંતળી લેવાના છે.
મીઠું નાખી દઈશું આપણે હવે. તો દાળ બાફવામાં પણ મીઠું નાખ્યું હતું, તો હમણાં એ મુજબનું મીઠું નાખવાનું. તેની સાથે જ આપણે હળદરનો પાવડર નાખી દઈએ અને થોડોક ધાણાનો પાવડર. વધારે કોઈ જ મસાલા એડ કરવાની તમારે જરૂરત નથી, કારણ કે લીલા મરચાં જે આપણે નાખ્યા છે તે એકદમ તીખાસવાળા છે. તો બધાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેને ઢાંકી અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે પકવીશું. લગભગ એકથી બે મિનિટ જેવું થશે. એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોઈશું તો ટમેટાં જે છે ખૂબ સરસ રીતે સોફ્ટ થઈ ચૂક્યા છે. તો મસાલો આપણો રેડી છે. હવે જે દાળ બાફીને રાખી હતી તેને આપણે આમાં એડ કરી દેવાની છે. હવે આ જ કુકરમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી લઈશું, એક ગ્લાસથી પણ થોડું ઓછું, અને સરસ રીતે આમ ચલાવી અને આ જે દાળવાળું પાણી છે એ પણ આપણે તેમાં નાખી દઈએ. હવે બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ દાળ ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે. ઘણા લોકોને હોટલની દાલ ફ્રાયનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. તમે આ રીતે બનાવીને જોજો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવવાનો છે. જેવું આપણે હોટલમાં ખાતા હોઈએ ને એવું જ. અને આ દાલ ફ્રાય આપણે ઘરે ખૂબ ઓછા ખર્ચામાં બનાવી શકીએ છીએ. રેસ્ટોરન્ટમાં મળતી દાલ ફ્રાય ઓલમોસ્ટ મોંઘી હોય છે, તો તમે ઘરે ખૂબ જ ઓછા ખર્ચામાં આવી રીતે દાલ ફ્રાય બનાવીને રેડી કરી શકો છો. હવે ઉકળ આવે ત્યાં સુધી આપણે તેને ઢાંકી દેવાની છે. હવે આપણે એ વઘારિયામાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે જીરાનો વઘાર કરી દઈએ. જીરાની સાથે જ આખી લાલ મરચી જે હોય એ નાખી દેવાની છે વઘાર માટે, અને કશ્મીરી લાલ મરચાંનું પાવડર એ પણ આપણે વઘારમાં નાખી દઈશું. વઘાર થઈ જાય, સરસ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે અને આ વઘાર જે આપણી દાળ છે તેની ઉપર આપણે નાખી દઈશું અને બસ ઢાંકણું ઢાંકી દઈએ. ગેસની ફ્લેમને હવે આપણે બંધ કરી દેવાની છે. અને આ રીતે તમે જોઈ શકો છો કે આપણી એકદમ ટેસ્ટી અને સેમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાળ ફ્રાય બનીને તૈયાર થઈ ચૂકી છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. જ્યારે તમે તેને સર્વ કરો ત્યારે પણ ઉપરથી થોડો તમે વઘાર કરીને સર્વ કરી શકો છો. તો અદ્દલ આ દાળ જે તમે દાલ ફ્રાય હોટલમાં ખાતા હો તેવી જ લાગવાની છે અને ટેસ્ટ પણ તેવો જ આવવાનો છે. તો ચાલો હવે આપણે મળીએ આગલા વિડીયોમાં. વિડીયો લાઈક વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.